ભારત દેશની નાગરિક સંરક્ષણ દળમાં જોડાવા માટે સ્વયંસેવકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નાગરિક સંરક્ષણ દળ નાગરિકોનું બનેલું સ્વયંસેવક દળ છે. નાગરિક સુરક્ષા દળ કુદરતી આફતો અને માનવસર્જિત આપત્તિઓ સમયે નાગરિકોની રક્ષા કરવામાં મદદ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યાં નાગરિક સંરક્ષણનો ધ્યેય હુમલા પછી તરત આવશ્યક સેવાઓ, ઔદ્યોગિક એકમો અને જીવન પૂર્વવત કરવાનો છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોના જીવન મિલકતનું રક્ષણ કરવું, ઉત્પાદનની પ્રક્રિયા સતત જાળવી રાખવી, નુકસાનનું પ્રમાણ લઘુત્તમ કરવું અને નાગરિકોનું નૈતિક બળ ટકાવી રાખવા અને તે માટે નાગરિકોને તાલીમબદ્ધ કરવાનું છે. નાગરિક સ્વયંસેવક તરીકે નોંધણી કરાવી તાલીમ મેળવવા ઈચ્છતા નાગરિકોને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવે છે. સિવિલ ડિફેન્સ સ્વયંસેવકોના રજિસ્ટ્રેશન માટે લાયકાત અઢાર વર્ષ ઉપરની નિરોગી તંદુરસ્ત વ્યક્તિઓ તથા ભારતના નાગરિક હોવા જોઈએ. આ સ્વયંસેવકો તરીકે માજી સૈનિકો, પોલીસ મિત્ર, એનએસએસ, એનસીસી વોલેન્ટિયર્સ, સ્થાનિક તરવૈયાઓ, આપદા મિત્રો, ખાનગી સુરક્ષા એજન્સીના કર્મચારીશ્રીઓ, એનજીઓ વગેરેને પ્રાધાન્ય આપવામાં આવશે. નાગરિક સંરક્ષણ દળમાં તાલીમ મેળવવા ઈચ્છુક સ્વયંસેવકો ગૂગલ ફોર્મમાં વિગતો ભરી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશે. તે ઉપરાંત આપના વિસ્તારની મામલતદાર કચેરી ખાતે પણ ઓફલાઈન રજિસ્ટ્રેશન કરી શકાશે. અત્રે ઉલ્લેખનીય છે કે રજિસ્ટ્રેશન કરાવેલ નાગરિકોને સિવિલ ડિફેન્સની તાલીમ ભરૂચ જિલ્લાના દરેક તાલુકા મથકે નગરપાલિકા કક્ષાએ પાંચ દિવસ સુધી સાંજના સમયે રહેશે. અરજી સાથે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઘર વેરા, લાઇટ બિલ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, શાળા છોડ્યાના પ્રમાણપત્રની નકલ સાથે લાવવી જરૂરી.